ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે યુવાનોની અંદર એક જે mindset છે એ કઈ રીતે ડેવલપ કરવું જોઈએ, અથવા તો એવા કેટલાક સ્ટેપ્સ છે કે જેને લીધે, જેનો ઉપયોગ કરીને એ mindset ને આપણે શિફ્ટ કરી શકીએ છીએ અને બદલી શકીએ છીએ. પરંતુ આજના જે વિડીયોની અંદર વાત કરવાના છીએ એ છે નિષ્ફળતા પછીનું તમારું જે mindset છે ને એ કઈ રીતે તૈયાર કરવું ને કઈ રીતે ટકાવી રાખવું ને એની વાતચીત કરવાના છીએ. કારણ કે ઘણા એવા લોકો હોય છે, હું માનું ત્યાં સુધી 90થી 95% લોકો એવા હોય છે કે જેમને કોઈ એક પ્રયાસમાં સફળતા ન મળે તો એ તરત ફેલિયર માની લે છે કે આ મારા જીવનનું સૌથી મોટું ફેલિયર છે, હવે હું આગળ નહીં વધી શકું, હું કંઈ કરી જ નહીં શકું, મારી પાસે એવી કોઈ ક્ષમતા જ નથી, એવું એમ માની લે છે. પરંતુ વાસ્તવમાં એવું હોતું નથી. એટલે આજનો આ જે વિડીયો છે તમારા માટે ખૂબ જ વેલ્યુએબલ રહેવાનો છે અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કદાચ આ ચેનલમાંથી, આ વિડીયોમાંથી તમારા જીવનને કંઈક સારું બનાવી શકો, 1% વધારે બહેતર બનાવી શકો, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આજના વિડીયોના મેઇન ટોપિકની કે નિષ્ફળતા પછીનું mindset કેવું હોવું જોઈએ. સૌથી પહેલું કે મેં વાત કરી એ રીતે કે 90થી 95% લોકો એવા હોય ને કે એ માની લે કે કોઈ એક બે પ્રયાસ કર્યા પછી મને સફળતા ન મળી એટલે હવે હું આગળ નહીં વધી શકું. એમનો સૌથી પહેલો જે પોઈન્ટ છે ને એ ન આગળ વધી શકવાનો એ છે ખુદ ઉપરનો આત્મવિશ્વાસ. આ આત્મવિશ્વાસ નથી ને એટલે કંઈક ને કંઈક મોટા ભાગના લોકો પાછળ રહે છે. શું કામ પાછળ રહે છે? કારણ કે આત્મવિશ્વાસ ડેવલપ કરવાના કોઈ સ્કૂલમાં કોઈ પાઠ ભણાવવામાં નથી આવતા, કોઈ સ્કૂલ કે કોલેજમાં એવું શીખવવામાં નથી આવતું કે આત્મવિશ્વાસ કઈ રીતે ડેવલપ થાય, અને એની કોઈ ખાણ કે ખદાન નથી હોતી કે એમાંથી તમે ખાઈ લો, કે કોઈ દવા નથી કે કોઈ વસ્તુ નથી કે તમે ખાઈ લો એટલે તરત આત્મવિશ્વાસ વધી જાય. એવી કોઈ પણ બાબત આત્મવિશ્વાસ વધારવા માટેની નથી. તો સૌથી પહેલું આજે નિષ્ફળતા મળે ને ત્યારે સૌથી પહેલો આત્મવિશ્વાસ એ રાખવાનો કે હું કરી શકું છું, આ હું કરી શકું છું. હવે આની પાછળનું જે મેઇન ફેક્ટર છે ને એ વાત કરીએ કે કઈ બાબત આત્મવિશ્વાસ ઘટાડે છે. તો કે સૌથી પહેલું કે આના કોઈ ક્લાસીસ નથી હોતા કે શાળા કોલેજોમાં કોઈ વસ્તુ શીખવવામાં નથી આવતી કે આત્મવિશ્વાસ કઈ રીતે વધે. બીજી વસ્તુ એ સમજીએ કે આત્મવિશ્વાસ ઘટે કઈ રીતે, શું કામ ઘટે, અથવા તો નથી મારી પાસે આત્મવિશ્વાસ નથી એવી ખબર કેમ પડે? તો કે આ આત્મવિશ્વાસ જે છે ને એ ગયા વિડીયોની અંદર વાત કરી હતી કે તમારી આસપાસ તમારી આસપાસનો જેવો માહોલ હશે તમારું mindset મોટા ભાગનું એ જ રહેશે. 95થી 98% લોકોનું mindset એ જ રહેશે જે એમના માહોલ છે, એમનું વાતાવરણ છે એની અંદર. કારણ કે એજ્યુકેશન સિસ્ટમની અંદર આ જે mindset છે ને અથવા તો આ જે માહોલ છે ને એની અંદર એવું ક્યારેય શીખવવામાં નથી આવતું કે તમારે આત્મવિશ્વાસ કઈ રીતે ડેવલપ કરવો, અને તમે એવા જ બનો છો જેવા તમે વિચારો છો અથવા તો તમારું જેવું બાહ્ય વાતાવરણ છે, તમારા વિચારો પણ એવા જ હોય છે. એટલે સૌથી પહેલું નિષ્ફળતા તમને કોઈ પણ પ્રયત્નમાં મળે ને એટલે ક્યારેય એવું માની નહીં લેવાનું કે આ વસ્તુ હું કરી નહીં શકું. સૌથી પહેલું કે ખુદ ઉપર વિશ્વાસ હોવો જોઈએ. તમે જોશો ને તો મોટા મોટા જે કંઈ પણ ખેલાડીઓ છે, બિઝનેસમેનો છે કે કોઈ પણ પદ ઉપર મોટા પદે છે, કોઈ પણ કાર્યની અંદર, કોઈ પણ ક્ષેત્રની અંદર, એ દરેક વ્યક્તિને ખુદ ઉપર વિશ્વાસ હશે કે કદાચ આખી દુનિયા મારા વિરોધમાં હશે ને તો મને ફરક ન પડવો જોઈએ. હું શું કરું છું, મારે શું કરવું છે, હું શું કરી શકું એમ છું, મારું ખુદનું પોટેન્શિયલ શું છે, એ વસ્તુ હંમેશા મગજમાં રાખવાની. અને આ આત્મવિશ્વાસ એ વધે ક્યાંથી? તો કે સૌથી પહેલું તમારા જીવનની અંદર તમે જ્યારે આ નાના નાના પગલાઓ લો છો, એ પગલાઓમાં તમને માની લો કે તમે 10 એવા કોઈ કાર્ય કરો છો કે એ તમારે કરવા જોઈતા હતા અને તમે કર્યા પણ, હવે એ 10માંથી તમને માની લો કે 2 કે 3માં સફળતા ન પણ મળી, ફેલિયર મળ્યું તમને, ફેલિયર મળ્યું, તો એ તમે રાજી આનાથી તમારે થવાનું. બાકીના જે 8-7 જે સ્ટેપ્સ છે એ બાબતમાં તમને સફળતા મળી છે તો તમારે હંમેશા પોઝિટિવ થિંકિંગ રાખવાનું કે મને આમાં સફળતા મળી છે. અને બીજી વસ્તુ કે બીજી બાબત એ વિચારવાની કે માની લો કે મને આ 2-3 વસ્તુમાં નિષ્ફળતા મળી છે તો એ કયા કારણે મળી છે, આ કયા એવા કારણો છે કે જેને લીધે મને મળી છે, અથવા તો મેં એવી શું ભૂલો કરી છે કે એને લીધે મને સફળતા મળી નથી, અથવા તો મારે જે જોઈતું હતું, મારે જે લેવલે જવું હતું, જે ઉંમરે જે સમયે કરવું હતું એ નથી મળ્યું, તેની પાછળની એવી મારી કઈ કઈ ભૂલો છે અથવા તો કેટલીક એવી બાબતો છે કે જે મને નહોતી ખબર તેમ છતાં મેં કરી, પણ મેં હંમેશા પ્રયત્ન તો કર્યો ને, એવું પોઝિટિવ થિંકિંગ, પોઝિટિવ mindset હંમેશા રાખવાનું. તમને એ સફળતા મળે તો પણ ઠીક છે અને ન મળે તો પણ ઠીક છે. આગળ વાત કરીએ કે નિષ્ફળતા જે છે ને એ સૌથી પહેલો આ ફેલ, આપણે ગયા વિડીયોની અંદર વાત કરી હતી, ફેલનો પૂરો અર્થ થાય છે ફર્સ્ટ એટેમ્પ્ટ ઇન લર્નિંગ, એટલે કે શીખવા માટેનો સૌથી પહેલો પગથિયો છે. આ શીખવા માટે સૌથી પહેલું પગથિયું અથવા તો સ્ટેપ છે. એટલે હંમેશા આ એક યાદ રાખવાનું કે મારે નવું શીખવું છે, મારે ઘેટા ચાલ નથી ચાલવી, મારે મારા જીવનને કંઈક નવું કરવું છે, નવી બહેતર દિશામાં લઈ જવું છે. તો એના માટે મારે કદાચ 5 વખત નહીં 10 વખત પડવું પડે ને તો ભલે પડવું નીચે, પરંતુ 11મો વખતનો મારો જે પ્રયાસ હશે ને એ હંમેશા મને સક્સેસ તરફ લઈ જશે. એટલા માટે હંમેશા એવું યાદ રાખવાનું કે આ મારે હું દરરોજ નવું નવું શીખું છું અને આ જે ફેલિયર છે ને એ ખરેખર ફેલિયર નથી, એ શીખવા માટેનો એક સ્ટેપ છે અને એનો ભાગ છે. કારણ કે જ્યાં સુધી તમે ફેલ ન થાવ ત્યાં સુધી તમને એવી ખબર જ ન પડે કે મારે આગળ નવું શું કરવાનું છે. અને આલ્બર્ટ આઇન્સ્ટાઈન કે જે વૈજ્ઞાનિકો મહાન વૈજ્ઞાનિકો ગણાય એવા આલ્બર્ટ આઇન્સ્ટાઈન એવું કહે છે કે જે વ્યક્તિએ ક્યારેય ભૂલ નથી કરી, એને હંમેશા એટલું યાદ રાખવાનું કે એને કંઈ નવું શીખવાનો પ્રયત્ન કર્યો જ નથી, આ એ નવું શીખી જ નથી શકતો. શું કામ નથી શીખી શકતો? કારણ કે એ વ્યક્તિને પણ ખબર હતી કે આ ફેલિયર જે છે ને, નિષ્ફળતા, એ ખરેખર તો સફળતાની ચાવી જ છે. એટલું યાદ રાખવાનું. એટલે કે જ્યારે તમે કોઈ પણ સક્સેસ પ્લાનિંગ કરતા હો અથવા તો સક્સેસ માટે મથતા હો, તમારી આસપાસ એવો કોઈ માહોલ જ ન હોય, મારી જેમ મારી આસપાસ એવો કોઈ પણ માહોલ જ નથી કે જ્યાં મને સક્સેસ માટે હું કોઈ એવા બે પાંચ વ્યક્તિઓને મળી શકું અથવા તો જઈને કહી શકું કે મારે આ ફિલ્ડની અંદર જવું છે, તમે મને ગાઈડન્સ આપો. હું મહેનત કરું છું. શું કામ મહેનત કરું છું? કારણ કે મને ખબર છે કે હું કદાચ 10 વખત નીચે પડીશ ને તો મને એનાથી વાંધો નથી, પરંતુ 11મું સ્ટેપ્સ મારું એવું છે કે હું ટોચ ઉપર રહીશ, હું ફર્સ્ટ લેવલ ઉપર રહીશ. એટલા માટે તમારું આજે નિષ્ફળતા મળી છે ને, કોઈ પણ બાબત હોય, એ ભણવામાં હોય, ધંધામાં હોય, નોકરીમાં હોય, તે કોઈ પણ કરિયર બાબતે હોય, નિષ્ફળતા મળી છે એને પ્રેમથી સ્વીકારી લો અને ઈશ્વરનો હંમેશા આભાર માનો કે ઈશ્વર, તે મને નિષ્ફળતા આપી છે ને, કાંઈ વાંધો નહીં, હું નિષ્ફળતાને પણ, હું ઘૂંટડો આજે નિષ્ફળતાનો છે ને એ પણ ગળે ઉતરી જાય, પણ એક દિવસ તું એવો જ આપીશ, એ પણ મને ખબર છે કે હું સક્સેસનો જે અમૃત બિંદુ છે ને એ પણ હું પી લઈશ, અમૃતનો જે પ્યાલો મારા માટે સક્સેસ છે ને એને પણ હું પી લઈશ અને એ તું પણ આપીશ, હંમેશા તું જ આપીશ. એટલે ઈશ્વરનો હંમેશા બહુ મોટો આભાર માનો કે તું જે આપી, તું સારું આપતો પણ તારું છે અને તું ખરાબ આપતો પણ તારું છે, અને તે જે મને બનાવ્યો છે એ પણ તે જ બનાવ્યો છે, આમાં મારું કોઈ અસ્તિત્વ નથી. એટલે હંમેશા જ્યારે પણ તમને લાઈફમાં કોઈ પણ બાબતમાં નિષ્ફળતા મળે, હતાશા મળે કે અથવા કોઈ બાબત ન સમજાય ત્યારે હંમેશા ઈશ્વરનો આભાર માનવાનો. અને બીજી વસ્તુ કે ફેલિયર એ ફેલિયર નથી, પરંતુ શીખવા માટેનું એક નવું સ્ટેપ્સ છે. અને તમારી અંદર ખુદની અંદર આત્મવિશ્વાસ એવો ડેવલપ કરો કે ના ના, હું શીખીશ, હું જીતીશ અને કોઈક બીજાને મદદરૂપ થઈશ. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.